હેલો મિત્રો, હું રાધા રાઠોડ ફરી એક નવા વિડીયોની સાથે આવી ગઈ છું. તો હું આવી ગઈ છું ભાયાભાઈની વાડીએ. ત્યાં હું તમને ઘણી બધી વસ્તુઓ બતાવીશ. તો વિડીયોની શરૂઆત અહીંયાથી જ કરી લઈએ. અમે પેલા ગેટ છે, ગેટના ખોલીને અંદર આવી ગયા. પછી એક મોટી બધી આંબળી છે અહીંયા. આંબલા પણ ઘણા બધા છે. ઝાડ બધા એકાદો પડી ગઈ. હવે આપણે એક આંબળો લઈ લીધો છે ખાટો. એક અહીંયા પાણીની કુંડી, ઘણા બધા આંબા પણ છે. પગ ધોઈ લે, પાણી જાય છે, ઘણું બધું પાણી આમ જાય છે અને પાણી ભરી પણ ગયું. એક મોટી બધી લીંબોડી આવી છે, ભીંડો પણ છે અહીંયા. શાક બકાલું પણ ઘણું બધું આવ્યું છે. અહીંયા એટલામાં મારો ફેવરેટ ભીંડો આવી ગયેલો છે. સામેની બાજુ ગાયોને માટે ચારો છે. આપણા ભીંડાને હમણાં પાણી પાયું હોય તેવું લાગે છે. અને આ સ્વિમિંગ પુલમાં નાહી નાહીને મારો અવાજ બેસી ગયો છે. સામેની બાજુ જેસીબી ટ્રેક્ટર ને બધું ઊભું છે. સાત આપણે આમ જાય. અહીંયા એક મોટી બધી આંબળી પણ છે. એમાં નાના નાના આંબળા થાય છે. પણ ભીંડો છે, શીકુડી છે, એક સરસ મજાનું મકાન છે, આંબા ઘણા બધા છે, લીંબુડી પણ છે, જે મારી વાડીએ પણ છે. જોઈએ ગોતિયા લીંબુને, લીંબુ તો દેખાય ના, પણ આમ થોડા હે કે નહીં. લીંબુડી પણ છે. આ ભીંડા ઉતારવાનું કામ ચાલુ છે અત્યારે. અહીંયા પણ ભીંડો છે, નીચે સાઈડ પણ ભીંડો છે. ચાલો તો એમ પણ જાય.
ચાલો, એક લીંબુ પણ તોડ્યું છે. લીંબુ તો ઘણા બધા, પણ એમાંથી એક જ તોડ્યું. એક જ લીંબુડી છે અને ઘણી બધી ફેલાઈ. ચાલો તો આપણે આગળ જઈએ. ચાલો તો આપણે આગળ જઈએ ને પછી છેલ્લે છેલ્લે આપણે આંબળા પણ ઘણા બધા પાડવાના છે કે નથી પડ્યો. સામેથી ટ્રેક્ટર આવી રહ્યું છે એટલે આપણે સાઈડમાં ઊભા રહી જાય. એટલે હું ના બેસી ગઈ. મમદા છે, મમદા છે આની અંદર ઘણી જગ્યાએ હોય જ છે મમદા. એ ભીંડા ઉતારવાનું કામ ચાલુ છે ત્યારે. ચાલો તો આપણે આગળ જઈએ. અહીં થાંભલો પણ પડ્યો છે, પછી ઘણું બધું ડાંગર પણ છે ગાયની માટેનું, ગાય ભેંસની માટે થાંભલો કરી રાખો તમે. તો આપણે આગળ જઈએ. ઘણા બધા આંબા છે અહીંયા, ઘણું બધું ગાયને માટે સારું છે. અહીંયા તો માલ નથી, માલ તો ઘરે છે, ભાઈની ઘરે અને વાડીએ બે જગ્યાએ. ઘરે તો કેટલી વાર જતી રહી છું, વાડીએ બીજી વાર આવી છું. અને ત્યાં લીંબુડીના ફૂલ હતા ઝીણા ઝીણા. અત્યારે લીંબુ એવડે એવડે થઈ ગયા, તમે વિચારી શકો છો ક્યારે આવી હશું. અહીંયા હેઠે ગાયનું હોટલ ચાલુ છે, ઉપર ડાંગરથી ઢાંકી ગયેલું છે, આ પણ એમ જ છે. પાછળ છે લાકડા પડ્યા છે. અહીં ઘણી બધી બોરડી ને ઘણું બધું છે. નવા સાઈડ અમારું. ચાલો તો આપણે આગળ જઈએ. અહીં કંઈક જેસીબી ને એ બધું પડ્યું હતું, ત્યાં જઈએ આપણે, જેસીબીના ફોટા બોટા પાડીએ. જેસીબી આસપાસ ઘણું બધું કડવા લીમડા છે ઘણા બધા. આજનો વિડીયો મારો અહીંયા સમાપ્ત થાય. જો તમે મારી વિડીયો જોતા હોય, લાઈક કરો, શેર કરો, તેવી જ રીતે નવા ઘણા બધા વિડીયો જોતા રહો. હર હર મહાદેવ. અને 1000 સબસ્ક્રાઈબર પૂરા થઈ પછી જવાનું છે સાળંગપુર, કિંગ ઓફ સાળંગપુર.